એક તરફ આપણે સબ સલામતના દાવાઓ કરી રહ્યા છીએ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જાહેરમાં નિવેદનો આપી રહ્યા છે કે કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે, પરંતુ આ દિવસોમાં ગૃહ રાજ્યમંત્રીના હોમટાઉનમાં જ કાયદા વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે એક સત્તર વર્ષીય સગીર રત્ન કલાકાર યુવાન તે દરરોજની જેમ નિત્યક્રમ પ્રમાણે નોકરી કરીને પોતાના ઘરે પરત ફરી રહ્યો હતો. કાપોદ્રા વિસ્તારમાં એક નશેડી આ યુવાન પાસે આવે છે અને કહે છે, લાય મને પૈસા આપ, નશો કરવો છે. આ યુવાન કહે છે કે મને ઘરે જવા માટેનું આ ભાડું છે ને હું પૈસા ઘરે હું પહોંચી નહીં શકું જો આ પૈસા મારી જોડે નહીં હોય. તેને લઈને બોલાચાલી કરવા લાગે છે, માથાકૂટ થાય છે. આટલામાં આ નશેડી, જેનું નામ પ્રભુ હોવાની વિગત કહેવાઈ રહી છે, તેના દ્વારા પોતાની પાસે રહેલી જે છરી છે તે છરી આ યુવાન ઉપર મારી દે છે. આ ઘટનામાં લોહી લોહણ હાલતમાં પરેશ વાઘેલા નામનો જે મૃતક છે તેનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજે છે. આ ઘટનાની જાણ પીડિત પરિવારને થતાં પીડિત પરિવાર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવે છે. પરિવારનો હોબાળો જોવા મળે છે. મૃતદેહ સાથે મોટી સંખ્યામાં લોકો સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે ઉમટી પડે છે અને તેઓ ન્યાયની માંગ કરે છે કે આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. સુરત પોલીસે અલગ અલગ ટીમો બનાવીને ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ પણ કરી હતી. તે આ ઘટનાના સંદર્ભમાં જે સ્થળ ઉપર આ નશેડી પ્રભુએ જાહેરમાં હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો ત્યાં સુરત પોલીસની ટીમ દ્વારા આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આરોપીના નિવેદન પણ નોંધ્યા હતા અને જે ઘટના બની છે તેણે સુરત શહેરની કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવ્યા છે. પીડિત પરિવારનું પણ કહેવું છે કે જે રીતે તેમના પરિજનોમાં જે સગીરની હત્યા થઈ છે તે મામલે આરોપી સામે એટલી કડક કાર્યવાહી થવી જોઈએ કે ભવિષ્યમાં આ પ્રકારના કૃત્ય કરતા પહેલાં સો વખત લોકો વિચારે ને આવી જ રીતે આરોપીની ટાંટિયાતોડ સર્વિસ પણ કરવામાં આવી ત્યારબાદ તેનું સરઘસ પણ પોલીસે કાઢ્યું હતું. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવા.